ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. હવે વકફ કાયદો બનશે. 14 કલાકની ચર્ચાઓ બાદ લોકસભામાં પસાર થઈ ગયો. રાજ્યસભામાં પણ મેરેથોન જેવી દલીલબાજી થઈ. અંતે વકફ સુધારા બિલને સંસદની મહોર મળી છે. હવે તે કાયદો બનશે. ભારતીય પ્રોડક્ટ્સ માટે યુએસ બજાર હવે દુંજાણી ગાય છે. ટ્રમ્પના 27% ટેરિફને ભારતે રૂપિયા 1.20 લાખ કરોડથી વધુના ફટકાની ભીતિ છે. કોલકાતા નાઇટ રાઇડર્સ નો 80 રનથી વિજય. સનરાઇઝ હૈદરાબાદ સતત ત્રીજી મેચ ગુમાવી છે. ભલે ટ્રમ્પની ઈચ્છા હોય, પરંતુ ત્રીજી વખત પ્રમુખ બનવું એ અશક્ય છે. મુંબઈની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વિક્રમસિંહના નામે Vadodara ની સિનિયર સિટીઝન મહિલા અને 7 મહિના ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 1.89 કરોડ પડાવવામાં આવ્યા છે. હાલ અત્યારે સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે. એલર્ટ અને અવેર થવાની જરૂર છે. યુકેની કંપનીએ આયુર્વેદિક લિક્વિડની ડીલ કરી. Vadodara ના એન્જિનિયર પાસે રૂપિયા 1.25 કરોડ પડાવી લીધા છે. નારાયણ જ્વેલર્સના માલિકની મિલકતનો તેમના ત્રણ સગાભાઈ દ્વારા બારોબાર સોદો થયો છે. એચઆઈવી પોઝિટિવ હોવાનું જાહેર કરી બદનામ કરવાની પૂર્વ પત્નીની ધમકી. છાણીમાં બે બાઇક વચ્ચે અકસ્માત થતા એક બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું છે. રાજસ્થાનની બાંસવાડા પોલીસ તો Gujarat માં દરોડા. દાહોદમાં નકલી ચલણ નોટો છાપી રાજસ્થાનમાં ફરતી કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતમાં ચીન કરતા અડધો ટેરિફ લાગુ થયો છે. ફાર્મા ઇલેક્ટ્રોનિકમાં આપણને 2 લાખ કરોડનો લાભ છે. થાઈ રામાયણ દર્શાવીને મોદીનું સ્વાગત કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી થાઈલેન્ડની ધરા પર છે. ભારત બુદ્ધના પવિત્ર અવશેષો થાઈલેન્ડ મોકલાશે. મોડી રાત્રે માત્ર મંદિરોમાં ચોરીની ઘાટ પરથી દાહોદની મેડા ગેંગના ત્રણ ઝડપાયા છે. 5 લાખના સિક્કા, મૂર્તિ અને યંત્રો તેમજ લગડી જપ્ત કરાય છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફીમાં સંડોવાયેલા છો કહીને મહિલાને 7 મહિના ડિજિટલ એરેસ્ટ કરી સાયબર માફિયાઓએ 1.89 કરોડ પડાવ્યા છે. સતત ત્રીજી વખત હૈદરાબાદની હાર. આઈપીએલ સૌથી વધુ નફો રડતી સ્પોર્ટ્સ લીગમાં ઈપીએલને પાછળ છોડી અને ચોથા ક્રમે છે. ટેરિફની ભારત પર નહીવત અસર. વૈશ્વિક માર્કેટ 2.77% ઘટ્યા છે. સેન્સેક્સે 76,000ની સપાટી જાળવી છે. વિદ્યાર્થીઓ પાણી પામ્યા. આખરે 3 વર્ષ બાદ કોમર્સ મેઇન બિલ્ડિંગ પર વોટર કુલર મુકાયું છે. અટલાદરા મંદિરમાં ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય પર્વે યુવક અને યુવતીઓ 1000 ગ્રીટિંગ્સ કાર્ડ લખ્યા છે.
વિશ્વામિત્રીમાંથી પસાર થતી લાઇનમાં ભંગાણ, 15 દિવસમાં 3 કરોડ લીટર પાણી વેડફાઈ ગયું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પના રેસિપ્રોકલ ટેરિફ પછી વિશ્વભરના શેર બજારો ગગડ્યા છે. અમેરિકાના રેસિપ્રોકલ ટેરિફની સામે મક્કમ વળતા પગલાં લેવાની ચીનની પ્રતિજ્ઞા સામે આવે છે. વોર્ડ નંબર 13ના બકરાવાડી સહિતના વિસ્તારોમાં પીવાના પાણીની અછત જોવા મળી છે. મહારાણી કન્યા વિદ્યાલયમાં વિદ્યાર્થીની સાથે ઓરમાયું વર્તન કરવાનો આક્ષેપ. રાત્રિના સમયે મંદિરોમાં ચોરી કરતા દાહોદના મંડા ગેંગના ઈસમોની ધરપકડ કરાઈ છે. આણંદ મહાનગરપાલિકા દ્વારા 5 તળાવ ખાલી કરી અને ઊંડા કરવામાં આવશે. ખેડાના રઢુમાં ભૂમાફિયાઓએ બનાવેલા બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. ફાયર ફાઇટરનો વીમો ન લેતા બિન ઉપયોગી થયા છે. કપડવંજ પાલિકાના ભ્રષ્ટાચારની વધુ એક માહિતી સામે આવી છે. અમેરિકાના દક્ષિણ, મધ્ય, પશ્ચિમ ભાગોમાં ઘાતક વાવાઝોડું આવ્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પના તગલગી ટેરિફથી વૈશ્વિક મંદીના એંધાણ છે. શેર બજારમાં કડાકા ધડાકા જોવા મળ્યા છે. 300 ભારતીયો 16 કલાકથી તુર્કીમાં ફસાયા હોય તેવી માહિતી સામે આવી છે. વૃદ્ધાને 8 માસ સુધી ડિજિટલ અરેસ્ટ રાખી 1.89 કરોડ પડાવી લીધા. ચેતી જજો, સાયબર ફ્રોડ ખૂબ વધી રહ્યા છે. તમે પણ ક્યાંક આ જાળમાં ના ફસાઈ જાઓ. વોર્ડ નંબર 13ના બકરાવાડીમાં પૂરતું પાણી નહીં મળતા મહિલાઓએ ઉગ્ર વિરોધ કર્યો છે. ચીનનો 4000 ચોરસ કિલોમીટર પર કબજો, રાહુલ કહી રહ્યા છે. PCB chief Mohsin Naqvi Asian cricket કાઉન્સિલના નવા ચેરમેન બન્યા. ગાંધીનગર મહાનગરપાલિકાને ગંદા પાણીના નિકાલ, સ્ટ્રોમ વોટરના કામો માટે રૂપિયા 600 કરોડ ફાળવવામાં આવ્યા છે. લક્ઝરીમાં દારૂની હેરાફેરી કરતા 5 ઝડપાયા છે. બેરોજગાર યુવાનોની વ્યથા, અમે મરવા પણ તૈયાર છે. જીએસસીએલ માં ભરતીની માંગ સાથે ફૂટપાથ પર તેઓ ભૂખ હડતાલે બેઠા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. યુએસ બજારોમાં ધડામ, રૂપિયા 2 લાખ કરોડ ડોલર ધોવાયા છે. સુપ્રીમે શિક્ષકો સહિત 25,753 ભરતી રદ કરી. કોર્ટ માટે માન પર ચુકાદો અસ્વીકાર્ય છે. મમતા તરફથી મોટું નિવેદન સામે આવ્યું છે. કરજણમાં લાયસન્સ વગર ધંધો કરતા 4 વેપારીઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે. Vadodara સ્ફોટક બારૂદ પર દુર્ઘટના થશે તો કયા અધિકારીઓ જવાબદારી લેશે, એક મોટો પ્રશ્નાર્થ. પાદરા નગરમાં યાસીન ડોનના દબાણ તોડતા અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળી છે. કોર્પોરેશન દ્વારા આરઓ અને વોટર કુલર ખરીદવા 22% વધુ ભાવ આપશે, એક પ્રશ્નાર્થ. પેપર બોટ ક્રોશે આર્ટ સહિતના માધ્યમ દ્વારા માણસનો થોટ પ્રોસેસ દર્શાવ્યો છે.
પત્નીને 7 મહિનાની એકલી મૂકીને પતિ દિલ્હી ભાગી ગયો. આ ઘટના અટલાદરા વિસ્તારથી સામે આવી છે. ગોરવા બાદ હવે બકરાવાડીમાં પણ 10 દિવસથી ડ્રેનેજ મિશ્રિત પાણી આવતા રહીશોમાં રોષ જોવા મળ્યો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યસભામાં વકફ સુધારા બિલ રજૂ કરાયું, ચર્ચા બાદ મતદાન. ગત મોડી રાત્રે લોકસભામાં ઘણી બધી ચર્ચા, વિચારણા અને વિરોધ બાદ રજૂ થયું. રાજ્યસભામાં પણ રજૂ થઈ ગયું છે. હવે આ કાયદો બનશે. બેંકમાં રજા હતી ત્યારે ગઠિયાઓ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. અમદાવાદમાં એટીએમમાં લગાવેલા ડ્રોપ બોક્સમાંથી ગઠિયાઓ સંખ્યાબંધ ચેક લઈ અને ફરાર થયા છે. પાન પાર્લરનો સંચાલક કારમાં સિગરેટ છુપાવતો હતો. કારમાંથી પોલીસે 4.24 લાખ રોકડ જપ્ત કર્યા છે. વિસનગરના રામનવમી શોભાયાત્રાને લઈને શાંતિ સમિતિની બેઠકનું એક આયોજન કરાયું છે. બાયડ તાલુકાના સાંઠબા ખાતે બાયડ ઝોન દૂધ મંડળીઓની ઝોનલ મિટિંગ યોજાઈ છે. નવનિધિ દિવ્યાંગ ટ્રસ્ટ દ્વારા માનવ પ્રતિભા એવોર્ડ અર્પણ સાથે મહિલા દિનની ઉજવણી કરવામાં આવી છે. આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ.